સોમનાથ નજીક માદક પદાર્થનો જથ્થો ઝડપાયો. ગીર સોમનાથ એસઓજીએ બે પેડલરને 4 કિલોગ્રામ ગાંજાના સાથે ઝડપી પાડ્યા. વેરાવળ સોમનાથ બાયપાસ પર એસ્ટોરિયા હોટલ નજીક ઝડપાયા. પ્રભાસ પાટણમાં રહેતા સમીર શાહ, રમજાન શાહ સાહમદાર ફકીર અને અશફાક કાલુભાઈ ગાજી પટણીની અટકાયત. બંને યુવકો રિક્ષા ડ્રાઇવિંગનો ધંધો કરતા. ગાંજાની હેરાફેરી અંગે એસઓજીને બાતમી મળતા દબોચ્યા. પોલીસે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ગીર સોમનાથ જિલ્લા એસઓજીના ઇન્ચાર્જ પીઆઈ શ્રી ગઢવી સાહેબ તથા એના સ્ટાફને મળેલ બાતમીના આધારે આજરોજ એમણે સોમનાથ બાયપાસ હાઈવે પરથી બે ઈસમોને રાઉન્ડ અપ કરવામાં આવેલ. એ ઈસમોની પૂછપરછ કરી અને એમની તપાસ ઝડપી કરતા એમની પાસેથી ચારેક જેટલા પેકેટ મળે. તે પેકેટની ચકાસણી કરતા તેમાં પ્રાથમિક દ્રષ્ટિએ ગાંજો હોવાનું ધ્યાને આવેલ છે. જે ગાંજો કુલ 3835 ગ્રામ જેટલો છે અને આ જે બંને ઈસમો છે એમના નામ છે સમીર શાહ રમજાન શાહ શામદાર અને અશફાક કાલુભાઈ ગાજી. આ બંને ઈસમો પ્રભાસ પાટણ અને વેરાવળના છે, જે બંને રિક્ષા ડ્રાઇવિંગનું કામ કરે છે. આ જે બંને ઈસમો છે એ વેરાવળથી અમદાવાદ થઈ અને એ ઓરિસ્સા ગયેલ અને ત્યાં એમણે ત્યાંના એક સ્થાનિક વ્યક્તિનો સંપર્ક કરી, ચંદનભાઈ નામની વ્યક્તિનો સંપર્ક કરી એની પાસેથી આ ગાંજો મેળવી અને તેઓ અહીંયા પરત આવી અબ્બાસ સુલેમાન માંગરોલિયાને આપવાના હતા. આ અબ્બાસ જે છે, આ બંને વ્યક્તિઓને એની ટ્રીપ પૂરતે 5-5 હજાર રૂપિયાનું આપવાનું એણે નક્કી કરેલું અને આ ગાંજો પછી અબ્બાસ પોતાની રીતે ડિસ્ટ્રીબ્યુટ કરવાનો હતો. અબ્બાસ અહીંયા વેરાવળનો જ છે અને એ હાલ રિક્ષા ડ્રાઇવિંગનું કરે છે. હાલ આ જે બે ઈસમ છે પકડાયેલા, સમીર અને અશફાક, આ બંને વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તે તેમજ આ જે ગાંજો મંગાવનાર ઈસમ છે એની હાલ તપાસ હજી ચાલુ છે, એને પકડવાનું બાકી.